જેનો જેવો અધિકાર અને જેવો ભાવ એવી જ આસક્તિ એને પ્રગટે અને એમાં જ રુચિ આવે એને બીજી રીતે તમે સમજાવવા જાઓ તો એ સંભવે નહીં જેમ ઘણાને જુદી જુદી આસક્તિ હોય છે ઘણાને બાલકૃષ્ણલાલમાં આસક્તિ હોય ઘણાને ઠાડા સ્વરૂપમાં આશક્તિ હોય ઘણાને શ્રીનાથજીના સ્વરૂપમાં આસક્તિ હોય ઘણાને મહાપ્રભુજીના સ્વરૂપમાં આસક્તિ હોય કે ના હું તો પાદુકાજીની વસ્ત્રજીની સેવા કરું ઘણાને યમુનાજીના સ્વરૂપમાં આસક્તિ હોય કોઈને ખોટા નહીં જાણવા એ ભાવનાના ભેદ છે પુષ્ટિ માર્ગમાં જે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ એટલે પહેલા મહાપ્રભુજી સમજાવી દીધો કે બધા એક જ રીતે ભક્તિ કરી શકતા નથી જેનો જેવો અધિકાર છે એ રીતે જ એના આશક્તિ થાય સેવામાં જુઓ ને ઘણાને ફૂલઘરની સેવામાં જ રૂચિ હોય ઘણાને ભંડારની સેવામાં જ રૂચિ હોય ઘણાને કીર્તનની સેવામાં રુચિ હોય ઘણા કે આપણને તો શ્રંગાર કરવા બહુ ગમે ઘણાને શ્રંગારની સેવામાં જ રૂચિ હોય ઘણાને ગુરુ સેવામાં રૂચિ હોય ઘણાને ભાગવત સેવામાં રુચિ હોય ઘણાને પ્રભુ સેવામાં રુચિ હોય આ સહજ રુચિ એના અધિકાર અને ભાવ પ્રમાણે થાય અને એનાથી અલગ કરાવવા જાઓ તો એને આનંદ નાય આવે ભલે ભગવત સેવા જ કરતા હોય ફૂલગરની સેવામાં જેને બહુ આસક્તિ હોય ને કદાચ ભંડાર ની કરવા તેને તો એને કદાચ નાય રુચિ આવે કોઈને કીર્તનની સેવા માં રૂચિ હોય બીજી સેવા કરે છે પ્રભુ સન્મુખ જ પણ એને દ્વારિકા લીલાના છે એટલે એમની આસક્તિ દ્વારિકાજીમાં છે અને વ્રજલીલાના પુષ્ટિ પુરુષોત્તમ પધરાવ્યા છે એટલે ચિત્ત ઉદ્વેગમાં રહે છે કે આ સેવા કરું છું એ બરાબર છે કે નહીં ક્યાંક મારી લૌકિક ગતિ તો નહીં થાય મારું મન સેવામાં નથી રહેતું ઠાકોરજી બધું જ કરે છે સાંભળ્યું છે પણ હજી ઠાકોરજીના એ ભરોસો મારા જીવનમાં પેદા નથી થતો એવા અનેક પ્રકારની અલૌકિક ચિંતાઓ ગોવિંદ દુબેને થઈ રહી છે મહાપ્રભુજી અડેલ બિરાજા છે એક વૈષ્ણવ જવાના છે તો એની સાથે પત્ર લખી અને મહાપ્રભુજીને મોકલાવ્યો મહાપ્રભુજી પત્ર વાંચ્યો આ નવરત્ન નામનો ગ્રંથ રચી અને વૈષ્ણવ થકી મોકલાવ્યો ખેરાડુ ગોવિંદ દુબે પાસે અને જ્યાં આ નવરત્ન નો પાઠ ગોવિંદુબે કર્યો અને સમગ્ર ચિંતાઓમાંથી મુક્ત થઈ ગયા અર્થ સહિત સહિત એની ભાવના મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે કરો કરો એનો ભાવ આશ્રય પણ આપણે પાઠ તો કરીએ ઘણી ઘણીવાર આપણને એમ થાય કોઈ પણ લૌકિક ચિંતા થાય એટલે તુરંત આપણે એમ કરીએ કે નવરત્ન કરીએ ખરેખર લૌકિક ચિંતાઓ માટે તો નથી એટલે જ આપણા આચાર્યો એમ કહે કે લૌકિક ચિંતા માટે નવરત્ન કરવું એટલે મચ્છર મારવા માટે સ્ટેનગન વાપરવા બરાબર છે કે લૌકિક ચિંતાઓ તો થી જ દૂર થઈ જશે પણ આ જે ચિંતાઓની વાત છે એ પરમ અલૌકિક ચિંતાઓની વાત છે કારણ કે વૈષ્ણવની ચિંતાઓ પણ સાધારણ હોતી નથી જો મહાપ્રભુજી ચિંતા કરી મહાપ્રભુની ચિંતા વ્યક્તિગત નથી સમષ્ટિગત છે કે સમગ્ર દૈવી જીવનનો ઉદ્ધાર કેમ થાય એમ જ અહીંયા જે ચિંતા છે એ પોતાના પ્રભુના સુખની વિચારની ચિંતા છે સ્વ સેવામાં આનંદ આવે એની ચિંતા છે અને એ વિચાર જ્યારે ગોવિંદ ને આવ્યો નાનું જયારે વાંચન અને પઠન કર્યું ત્યારે આ નવરત્ન ગ્રંથની કૃપાથી જો ઘણી વાર આચાર્ય કૃપા થાય ઘણી વાર ગ્રંથ કૃપા પણ કરતું હોય છે તમને કોઈ ગ્રંથમાં આસક્તિ થઈ જાય ને તો એ એક ગ્રંથ જ તમને સર્વ અભિષ્ટ આપનારા સમર્થ બની જાય છે ઘણી વાર કોઈને નામમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ સ્થાનમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ સાધનમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ વિશેષ સેવામાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ એની વચનમાં આસક્તિ થઈ જાય અને એમાં એટલી શ્રદ્ધા બેસી જાય કે એના માટે એ જ ઉદ્ધારક બની જાય આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં એ આવે છે ને ગુસાઈજી કેવું પરે ને ગુસાઈજી ના શબ્દમાં એટલી નિષ્ઠા કે પરે નામથી ઠાકોરજી નિકટ આવી ગયા વચન પર શ્રદ્ધા છે એમ ઘણી બધી શ્રદ્ધાઓ કાર્ય કરતી હોય છે મેં ઘણા જોયા છે એવી આસક્તિ હોય હોય અહર ને કૃપા એના પર એવી થાય કે એ પાઠના પ્રભાવથી એના જીવનના સઘળા કાર્યોને મનોરથો ઠાકોર સિદ્ધ કરી ઘણા ઘણાને સર્વોત્તમજીમાં એવી આસક્તિ હોય એવા ઘણા વૈષ્ણવ મેં જોયા છે અખંડ સર્વોત્તમજીના પાઠ કરતા એના મનમાં ચાલતું જ હોય અને એ એ એની કૃપા થઈ જાય એ ગ્રંથની કૃપા કારણ કે આ બધી વાણી પણ સાધારણ વાણી નથી આ વાક પતેની વાણી છે એટલે એક એક શબ્દો પણ સ્વરૂપાત્મક છે અને અહીંયા નવરત્ન ગ્રંથ મહાપ્રભુજી આ રીતે ગોવિંદ દુબે માટે રચ્યો સર્વ ચિંતાઓમાંથી મુક્ત થયા પાંચ ટીકાઓ નવરત્ન ગ્રંથ ઉપર છે જેમાં આચાર્યોએ મહાપ્રભુજીની વાણીનો આશ્રય અને અભિપ્રાય આપણને સમજાવ્યો છે આપણે સાર રૂપે દરેક ટીકાઓને જોઈને આગળ વધીશું મહાપ્રભુજી નવરત્ન કે છે સમુદ્ર મંથન થયું ને ત્યારે ચૌદ રત્નો નીકળ્યા ભાગવતજીમાં કથા આવે છે એમ ગોવિંદ દુબેના હૃદયરૂપી રૂપી મનરૂપી સમુદ્રનું મંથન મહાપ્રભુજીએ કર્યું મહાપ્રભુજીએ પોતાના હૃદયનું મંથન કરી અને આ નવરત્નો પ્રગટ કરી અને વૈષ્ણવ માટે આપ્યા છે પેલા બધા રત્નો હતા એ તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક લઈ ગયા જેનો જ્યાં અધિકાર હતો કંઈક વિષ નીકળ્યું અને એરાવત નીકળ્યા અને લક્ષ્મીજી પ્રગટ થયા અને ઘણી બધી લાંબી એની કથા અને એ રત્નો પ્રગટ થયા જેનો જેનો અધિકાર હતો એ એ રત્નોને પ્રાપ્ત કર્યા પણ આ નવ રત્નો એ વૈષ્ણવ માટે મહાપ્રભુજી આપ્યા છે આ ચિંતામણી રૂપ છે આનો પાઠ કરવા માત્ર થી વૈષ્ણવ સર્વ ચિંતાઓમાંથી મુક્ત થઈ જાય અને મહાપ્રભુજી પ્રથમ શ્લોક માંગવાન નવરત્ન ગ્રંથમાં છ ચિંતાઓના ઉપાયો પર ચર્ચા કરી છે વિશેષ રૂપે પહેલા આત્મને નિવેદનના સ્વરૂપનું ચિંતન કર્યું ચિંતન છે પછી પુરુષોત્તમ સ્વરૂપનું ચિંતન કેવા છે પ્રભુ સર્વાત્મા છે અને નિજે છા ત કરી ત્રીજું સ્વ સાક્ષી ભાવનું ચિંતન બતાવ્યું સાક્ષીણો નો ભવતા ચોથું ચિંતન બતાવ્યું સેવા માટેના વિવેકનું પાંચમું ચિંતન પ્રભુની લીલાના ભાવનાનું ચિંતન પ્રભુ સર્વસમર્થોહી તતો નિશ્ચિત આમ છ પ્રકારના ચિંતનની ચર્ચા આ નવરત્ન ગ્રંથમાં છે મહાપ્રભુજી આજ્ઞા કરી ચિંતા કાપી નકાર્યા હે વૈષ્ણવો જો મહાપ્રભુજીની વાણી નિમિત્ત એકને બનાવ્યા છે પણ કેવલ એક માટે નથી જેમ ગીતાજી છે અર્જુનને નિમિત્ત બનાવ્યા પણ ગીતાજી કેવલ અર્જુન માટે નથી સુખદેવજી પરીક્ષિત માટે કહે છે પણ કેવલ પરીક્ષિત નિમિત્ત છે એના માટે નથી આચાર્યોને મહાપુરુષોની વાણી સમષ્ટિગત હોય છે એ બધા માટે હોય છે કેવલ નિમિત્ત એકને કરે છે એ દરેક કાલમાં ઉપયોગી હોય છે કેવલ પાંચ હજાર વર્ષ પહેલા કહ્યું કે ગીતાજી કે ભાગવતજી માન પાંચ હજાર વર્ષ પહેલાનું છે ભગવત વાણીને કાલ બાધા કરતો નથી એ દરેક કાલમાં સટિક હોય છે અને એટલા માટે આજના જીવો માટે પણ આ નવરત્ન એટલું જ સટીક અને સદુપયોગી છે મહાપ્રભુજી આજ્ઞા કરે કારણ કે કલયુગનો જીવ એટલે ચિંતાવાળો છે કોણ એવો જીવ હશે જેની ચિંતા નહીં હોય એમ શાસ્ત્ર તો કહે છે કે જે મૂર્ખ છે ને સૌથી વધારે સુખી છે દુનિયામાં એને કોઈ ચિંતા જ જ નથી જેને જેને પડી હોય સમજ જ ના હોય એ શાસ્ત્ર એવા વચનો છે કે એ સૌથી વધારે સુખી જેને બધી સમજ છે અને એમે જેટલો સમજદાર વ્યક્તિ એટલો વધારે ટેન્શનમાં જેને બહુ સૂઝ પડતી હોય ને એ ચિંતાથી મુક્ત ના થાય એટલે હોશિયાર વ્યક્તિને વધારે ચિંતા હોય કે એને એ દેખાતું હોય પેલો હવે શું એને ભવિષ્ય દેખાતું હોય અને આપણે તો પાછા બધા એટલા હોશિયાર મારા માટે એ શું વિચારતો હશે હવે તું તારું વિચાર એનું તું વિચારી લઈશ તો એ શું વિચારશે આપણે તો એટલા બધા હોશિયાર સામે વાળાના મનનું વિચારી લઈશ આપણું તો વિચારીએ તો પેલો શું વિચારતો હશે એનો વિચાર આપણે કરી લીધો એ તો એના માટે છોડ ચલો ચિંતા કરવાની તમને બધાને છૂટ પણ એ ચિંતા કરો જેનાથી કઈ ફેર પડવાનો હોય કંઈ ફેર જ ન પડવાનો હોય જેનો ખાલી ફેર તો એટલો ફેર પડશે કે બીપી ડાયબિટીસ વધી જશે બીજો કોઈ ત્રીજો ફેર જ ના પડવાનો હોય તો પછી એ ચિંતા કરવાનો અર્થ શું મેં પહેલા જ કહ્યું ને કે અક્ષરો ઘૂંટવાથી ઘાટા થાય છે ઘુસાતા નથી આ ચિંતાઓ દુઃખને ઘૂંટવાનો પ્રકાર છે કોઈ વસ્તુનું વધારે ચિંતન કરો ને અને એમ પણ દુઃખ કરતા દુઃખનો વિચાર વધારે ભયંકર હોય આવું થશે તો આમ થશે તો આમ થશે તો દુઃખ આવે ત્યારે તો આપણે લડી લઈએ પણ દુઃખ આવશે એનો જે વિચાર હોય છે ને એ દુઃખ કરતા ખતરનાક હોય છે મહાપ્રભુજી આજ્ઞા કરે ચિંતા કાપી નકાર્યા કેમ ચિંતા કેમ ન કર નિવેદિતાત્મ ભી કદાપીતી ભગવાન અપી પુષ્ટિસ્થો નક્ક કરી શકતી આ તો વૈષ્ણવ ચિંતા નહીં વૈષ્ણવની ચિંતા શું છે કે પ્રભુ આ સંસારમાં રહું છું અને સંસાર નથી ગમતો એવું પણ નથી એવી કોઈ અવસ્થા નથી આવી ગઈ કે ક્યાંય રુચિ ન હોય ક્યાંય આસક્તિ ન હોય ક્યાંય મન લાગતું ન હોય દરેક જગ્યાએ મન લાગે છે એ દિક્કત છે બધું જ ગમે છે એ ભય છે ચિંતા તો એની છે કદાચ પ્રતિકૂળતાઓ હોય ને ક્યાંય બંધબેસતું ન આવતું હોય અને બધેથી મન ઉઠી જાય એ તો જુદી વાત ઘણીવાર ખરાબ અનુભવો આપણને એમાંથી નિરસ્તા પ્રગટાવી દે પણ જો એ જ અનુકૂળ થાય

તો અહીંયા જે ચિંતા ગોવિંદ दुबेને છે કે ક્યાંક મારી लौકિક ગતિ તો ન થાય મહાપ્રભુજી આશ્વાસન આપે છે ચિંતા કાપી ન કર્યા ચિંતા ન કરીશ કારણ તું નિવેદિત જીવ છું તું સમર્પિત જીવ છું અને સમર્પણ પણ તે કોને કર્યું છે એ જ્ઞાન માર્ગી પરમાત્માને નહીં કે જે તટસ્થ થઈને જોતો રહેતો હોય એ કર્મ માર્ગી પરમાત્માને નહીં કે જારે શરણે जाओ ત્યારે ચોપડા ખોલીને બેસે કે તે કેટલા સારા કર્યા અને ખોટા કર્યા ભગવાન આપી પુષ્ટિસ્થો તે પુષ્ટિ પુરુષો તમને શરણે ગયો છું તું અને પ્રભુ પુષ્ટિસ્થ છે વ્યવહારુ નથી કૃપાળું છે એ તે જેવું કર્યું એવો બદલો નહીં આપે એ એણે જે વિચાર્યું છે એવું ફળ તને આપશે પ્રત્યેક જીવ માટે ભગવાને કઈ વિચારી રાખ્યું છે એટલે તારા કર્મો જોઈને તું પ્રભુ પાસે જતા ગભરાઈશ નહીં એક વસ્તુ જીવનમાં યાદ રાખજો પ્રભુ પાસે જ્યારે પણ જવાનો અવસર મળે ને ત્યારે પોતાના અપરાધ કે પોતાના દોષોનો વિચાર કરી રોકાઈ નહીં જવું અટકી નહીં સેવા કરવાનો કે પ્રભુના શરણમાં જવાનો જ્યારે પણ અવસર મળે અરે મારી અંદર તો આ ખોટી આદત મારો તો આવો સ્વભાવ મારા તો આટલા પાપ મારા તો આવા અપરાધ મને તો કાંઈ આવડતું આ બધું વિચાર કરીને અટકી ન જતા કારણ ગમે તેટલા દોષોથી ભરેલા છો શરણાગત થશો તો પ્રભુ જ અપરાધોમાંથી મુક્ત કરી દેશે અને પ્રભુ સિવાય કોઈ છોડાવનારું નથી આ જગતમાં અપરાધોથી પાપમાંથી મુક્ત કરવાનું સામર્થ્ય કેવલ ગુરુની કૃપા અથવા ઠાકોરજીના આશીર્વાદ આ બે દ્વારા જ કર્મો મુક્તિ મળી શકે અર્થ સકળ તેનો સીધો લીલા માએ તાણીને લીધો એટલે તો ખ્યાનમાં પણ કહ્યું છે બુલગોવરધન્નાથ વલ્લભિંતા કાપી નવેદિતા ભગવાન પીઠિસ્થો ન કરૌકિ ગતિ લૌકિક ગતિ નહીં થવા દે તમે ભલે માં રહો છો લૌકિક આસક્ત છો પણ જો પ્રભુને શરણાગત થઈને ભગવત સેવા કરતા ને તો તમારા જીવનની છેલ્લી ઘડીએ પણ ઠાકોરજી તમારી આસક્તિઓ લૌકિક સ્વીકાર્યું છે એટલે સંભાળવું પડે નાવ પાણી માટે જ હોય પાણી ઉપર જ ચાલે બસ વિચાર એટલો કરવાનો કે પાણીમાં નાવ ભલે રહે પણ નાવમાં પાણી ના આવી જાય એટલે જ આપણે ત્યાં તો એમ કહ્યું કે આપણા લૌકિક સ્વજનો પણ વૈષ્ણવ બુદ્ધિથી જોવા અને એટલે જયારે પણ સુવા જઈએ ત્યારે બધાને ભગવત સ્મરણ કરીને જવા કે આ બધા વૈષ્ણવ છે એવો ભાવ રાખીને જવું જેથી આપણું ચિત્ત લૌકિક રહે કારણ કે જ્યાં સુધી મન લૌકિક છે અને મન લૌકિક છે ને તો પ્રભુના કૃપાને અને પ્રભુના વ્યવહારને પણ આપણે લૌકિક રૂપે મૂલવી લઈએ છીએ હું આટલી માળા કરું પ્રભુ મને આટલું આપે આ લૌકિકતા છે ઘણી બધી લૌકિકતા ગણાવી શકાય કે આપણે પ્રભુ સાથે કઈ રીતે લૌકિક વ્યવહાર કરીએ છીએ બસ ચિંતાનો ઉપાય મહાપ્રભુજી બતાવે છે કે ચિંતા જો રોગ છે તો એની ઔષધિ શું છે તો કે ચિંતન ભગવદ શરણાગતિ ગતિનું ચિંતન એ જ એની ઔષધિ છે એટલે તો આપણા ભગવદીઓ કહે ને કે ચિત્ત તું સિદ્ધ ને ચિંતા ધરે કૃષ્ણ ને કરવું હોય વાર્તા સાહિત્યમાં એવા અનેક વિધ પ્રમાણો જ્યારે જ્યારે જીવની લૌકિક ગતિ થવા થઈ ત્યારે ઠાકોરજી એનું લૌકિક લઈ લીધું અને સુખ આપી કે કોઈ સંકટ આપી ભગવાન એનું ચિત્ત પોતાનામાં ખેંચી લે પ્રભુ સદાય એમ ઈચ્છે છે કે મારા પ્રત્યે ભક્ત પણ ભાગ્યશાળી થાય કોઈ એમ કે પાંચ ગાડી પડી છે કે ડ્રાઈવર નથી આવ્યા આ બધા રૂમ ના એસી લાઈટ જતી રહી કે એસી નથી ચાલતો બધા જ ઘરેના લગ્ન માટે લાઈને રાખ્યા હતા બધા ઘરે પડ્યા છે હજી બેંકમાં મૂકવા જવાનો હવે આવી ચિંતા કોને થાય જેને ત્યાં બધું હોય જેને કઈ ના હોય ના ચિંતા થાય અમુક ચિંતા હોય નસીબવાળાના ભાગ્ય એનામાં હોય છે એમ તમને થઈને ઓ સવારે ઉઠવું પડશે મનોરચ્છે સામગ્રી કરવી પડશે અશિંગાર ધરવા પડશે આ બધી તૈયારીઓ કરવાની છે ભાગ્યશાળી છો કે ભગવાન એની ચિંતા તમારા માથે નાખે છે જે આખી દુનિયાની ચિંતા કરનારો છે એ પરમાત્માની ચિંતા અમારા વૈષ્ણવો કરે છે તો નસીબવાળાના ભાગ્યમાં લખાયેલું હોય કે જેને ભગવાનની ચિંતા કરવાનો લાભ મળે બાકી મોટા ભાગની દુનિયા તો આ સંસારની ચિંતા કરી કરીને ખપી જાય ઘણાને ને મેં જોયા મોટી ઉંમરે પણ છેલ્લી ઉંમરે પણ હવે પૌત્રાનું શું થશે ને એના લગ્ન થશે કે નહીં કે એને બાળક થયું કે નહીં એ સેજ થયો કે નહીં તમારું કર્તવ્ય તમે નિભાવ્યું હવે આગળવાળાની ફરજો છે કરે લોકો એમ માનતા હોય કે બસ મોટા થઈ એટલે નિશ્ચિત થવાય નાના ચિંતાઓ વધે જ છે કઈ ઘટતી નથી પણ ક્યાં સુધી ચિંતા કરવી એનો વિચાર કરવો બને તો એટલી તો કોશિશ કરો કે દુકાનની ચિંતા ઘરે નહીં લાવ ને ઘરની ચિંતા દુકાને નહીં લઈ દે બસ આટલું તો નક્કી કરો ક્રોધ માટે પણ એક નક્કી રાખવું ક્રોધ જેના પર આવ્યો હોય નક્કી કરો કે એનો ક્રોધ બીજા ઉપર નહીં કાઢો જે રૂમ માં ગુસ્સો આવ્યો હોય એ ગુસ્સાને બીજા રૂમ માં નહીં લઈ જજો અને ગુસ્સો જે દિવસે આવ્યો હોય એની તારીખ નું કેલેન્ડર ની તારીખ બદલાય પછી બીજી તારીખ માં ટ્રાન્સફર નહીં કરો અને એની લિમિટેશન લાવી દો અંદર એટલે આપ મેળે થોડુંક બંધન માં આવી જાય આપણે સેવા સત્સંગ એ બધાને એવું ટાઈમમાં બે કલાક તો કરવાની જ એટલે ત્રીજો કલાક તો ના જ કરવું બે કલાક એટલે બે જ કલાક એ બધું ટાઈમ પીરિયડમાં ક્રોધ લો બિરસા એમને તો એવો છુટ્ટો દોર આપીએ છે કે જયારે એને કરવું હોય ત્યારે થાય તો સારી વૃત્તિઓ બધી ટાઈમમાં બાંધી રાખીએ ખરાબ વૃત્તિઓ ચોવીસ કલાકમાં આ તો અન્યાય કહેવાય તો કહ્યું આપણા તો વાર્તા સાહિત્યમાં અનેક વિધ એવા પ્રસંગો છે કે જ્યારે જ્યારે ભગવાનને એમ થયું કે હવે આની જો સંસારી ગતિ થવાની છે તો ભગવાને જે નિમિત્તો હતા એ નિમિત્તોને લઈ લીધા એમાં જ્યારે પણ જીવનમાં કાંઈ પણ આપણા જીવનમાંથી જાય ત્યારે એમ માનજો કદાચ આને જ કારણે મારું પતન થવાનું હતું આને કારણે જ મને બંધન થવાનું હતું અને જેના કારણે તમારું અહિત થવાનું હશે ભગવાન એ વસ્તુ કે વ્યક્તિ તમારી જોડે નહીં રહેવા દે ક્યાંક એને આપણે નથી જાણતા ભવિષ્યમાં શું થાય આપણને કેવા વિચાર આવે કઈ બુદ્ધિ થાય ક્યાં મન ફસાય ગતિ જો સબસો કરત સને એક હરણમાં મન ગયું તો બીજા જન્મમાં હરણ થવું પડ્યું તો આપણું મન તો ક્યાં ક્યાં મારે છે ક્યાં ક્યાં ફરે છે કેટલી જગ્યાએ બંધાયેલું છે કેટલી જગ્યાએ જોડાયેલું છે વિચાર તો કરો એક કાણું પડે નાવમાં ને નાવ ડૂબી જાય આપણે તો કેટલા છિદ્રો લઈને ફરીએ ચિંતન તો કરો ક્યાં ક્યાં મન ફસાયેલું છે અને એટલા માટે મહાપ્રભુજી કહે અરે ભક્ત તારી લૌકિક ગતિ પ્રભુ નહીં થવા દે નિશ્ચિત વાત છે અને એટલા માટે ઠાકોરજી ઘણીવાર એમ કરે અને થયું કે આ પર્વત ઉપરથી દ્રશ્ય ખીણનું બનાવ ચાકર ને લીધો સાથે રંગના બધા ડબ્બા ને કાગળ ને બધું લઈને ચાલ્યા પર્વતના શિખર ઉપર અને ત્યાં સુંદર પેઇન્ટિંગ કરી રહ્યા હતા સામેના દ્રશ્યનું અને એટલું સુંદર ચિત્ર બનાવ્યું પર્વતના શિખર ઉપર છે અને પોતાના બનાવેલા ચિત્રને જોવા લાગ્યા થોડા પાછળ જતા જતા કેવું સુંદર છે આ એંગલ થોડું પાછળ એક એક સ્ટેપ પાછળ જતા જાય જોતા જાય અને હવે એમને બહાર ન રહ્યું ને ચિત્રમાં એવા ખોવાઈ ગયા કે બસ બે ડગલા રહી ગયું ને ખીણમાં પડે ચાકરે આ જોયું કે અરે શેઠજી પડવાની તૈયારીમાં છે હું બૂમ પાડીશ તો કદાચ ગભરાઈને પડી જશે શું કરું એને રંગનો ડબ્બો હાથમાં હતો એ ચિત્ર ઉપર ઢોળી દીધું અને દોડતા શેઠજી આવ્યા ને થપાટ ચાકરને મારી મેં આટલું સુંદર ચિત્ર બનાવ્યું તે આમ બગાડી નાખ્યું આવું કેમ કર્યું શેઠજી આ પડી ના જાઓ ને એટલે ચિત્ર બગાડ્યું એમ ઘણીવાર સંસારનું ચિત્ર ભગવાન બગાડે તો બગાડવા માટે આપણને દુખી કરવાનું કારણ નથી હોતું આપણે પડી ન જઈએ એ બચાવવા માટે ભગવાન બગાડ ક્યાંક આપણું પતન ન થઈ જાય એટલે પ્રભુ ખેંચી લેતા આગળ મહાપ્રભુજી આજ્ઞા કરે દ્વિતીય શ્લોકમાં નિવેદન તો શું કરવું જેનાથી લૌકિક ચિંતાઓ જાય ને ભગવત સંબંધી ચિંતન થાય ભાવ દ્રઢ થાય કારણ કે દ્રઢતાના અભાવમાં જ ચિંતા પેદા થાય છે પ્રત્યેક ચિંતા ભગવાનના અવિશ્વાસ નું અવિશ્વાસ છે એટલે મહાપ્રભુજી આગળ કહેશે સોડસ ગ્રંથમાં અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધક સહ અવિશ્વાસ આ માર્ગમાં બહુ જ મોટો બાધક છે ભરોસો ગયો ને પતન આપણે તો ભરોસાના દાવા ઉપર ચાલીએ નિવેદનમ તો સ્મર્તવ્યમ સર્વથા તાદૃશ જનઈ તો વૈષ્ણવે શું કરવું તો આપણે જે બ્રહ્મ સંબંધ લીધું ને એ નિવેદન મંત્રનું એ નિવેદનનું ભગવદીય વૈષ્ણવ સાથે મળી અને સદાય સ્મરણ કરું કે મેં વ્રત કરી અપરસ કરી હાથમાં તુલસી દલ લઈ ની આગળ રહી ઠાકોરજી આગળ કયા વચનો પ્રભુને આપ્યા યાદ જ્યારે પણ જીવનમાં સંકટ આવે તો શરણાગતિને યાદ કરવી કુંતાજી પણ એમની સ્તુતિમાં જયારે સંકટ કે કેટલા સંકટો આવ્યા ઉત્તરા તમે જુઓ સંકટ આવ્યો કોઈ લૌકિક પાસે ન ગઈ પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગત પતે ત્વદ ભયમ પશ્ચે યત્ર મૃત્યુ પરસ્પર સંકટ આવે ત્યારે શરણાગતિ યાદ કરવી કે મારા માથે કોણ છે હું કોના શરણમાં છું અને શરણાગતિ સ્મરણ કરશો તો ઠાકોરજી સર્વ સંકટોમાંથી દુઃખ દૂર કરશે ભગવદીઓ જનો સાથે નિવેદન નું સ્મરણ કરવું ભગવદી જન કોને કહેવાય જેના સંગથી તમારો ભરોસો મજબૂત થાય એ ભગવદી છે જે અવિશ્વાસ જગાવે એને દુસ્સંગી જાણ ભલે ગમે તેટલો વિદ્વાન ને ગમે તેટલા શાસ્ત્રો એને મોડે હોય પણ જેના સંઘથી ભગવાનમાં ભરોસો ઉઠવા લાગે તો માનજો મને દુસ્સંગ થઈ રહ્યો છે શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ